નમસ્કાર દર્શક મિત્રો, હું વસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયાની ગ્રામ પંચાયતની ચૂંટણી મતગણતરીમાં અનેક પરિણામ જાહેર. મોડલ સ્કૂલમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. આડત્રીસ ગ્રામ પંચાયત તેમજ એક સરપંચ અને એક વોર્ડની પેટા ચૂંટણીનું પરિણામ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી બેલેટ પેપરથી યોજાઈ હતી. બેલેટ પેપરથી યોજાયેલી ચૂંટણીના પરિણામોમાં વિલંબ, વરસાદી માહોલમાં પણ મોટી સંખ્યામાં સમર્થકો મતગણતરી સ્થળે. ગ્રામ પંચાયતના પરિણામમાં અનેક નવા ચહેરાઓની જીત. પરિણામો જાહેર થતાં પોલીસ દ્વારા પણ બંદોબસ્ત સઘન કરાયો. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
મારું નામ વણકર અમરસિંહ સોમાભાઈ, ગામ નાથોડી. રામા ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં મેં ઉમેદવારી કરી હતી. મારું મતદાન નાથોડીનું હતું પાંચસો અને સામે ગ્રુપ ગ્રામ પંચાયત રામા ગામ છે એનું મતદાન પચીસો ને પચાસ હતું. પરંતુ મારી જે કામગીરી અને લોકસંપર્કમાં હું સતત રહું છું અને લોકસંપર્ક કરી અને કોઈ બીનું નાનું મોટું કામ હોય, રાત્રે બાર વાગે કે એક વાગે પણ હું દોડીને જતો રહું છું. તે બદલ લોકોએ મારા પર વિશ્વાસ મૂકી અને મને જંગી બહુમતીથી જીતાડ્યો છે. તે બદલ હું સૌ રામા ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભારી છું અને સતત પ્રજા વચ્ચે રહીને કામ કરતો રહીશ. જય ભીમ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.